આજરોજ છોટાઉદેપુર બીઆરસી ભવન પીએમ શ્રી તાલુકા શાળા નંબર 1 ખાતે બ્લોક કક્ષાનું કલા ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 19 ક્લસ્ટરમાંથી 76 બાળકોએ જુદા જુદા ચાર વિભાગમાં ભાગ લીધો હતો, જેમાં એક ચિત્ર સ્પર્ધા, બે સંગીત જ્ઞાન, ત્રણ સંગીતવાદ અને ચાર બાળક કવિ જેવા ચાર વિભાગમાં ભાગ લેવાયો હતો. જેમાં ખૂબ જ સુંદર બ્લોક કક્ષાએથી આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે તમામ બાળકો અને તેમની સાથે માર્ગદર્શક શિક્ષક, તમામ સીઆરસી, તાલુકા તથા જિલ્લા સંઘના હોદ્દેદારો તેમજ બીઆરસી હિતેન્દ્ર ચંદ્ર સોલંકી, છોટાઉદેપુર કન્વીનર જગનભાઈ રાઠવા તેમજ નિર્ણાયક તેમજ તમામ બાળકોને માર્ગદર્શક શિક્ષકોને મધ્યાહન ભોજન આપવામાં આવ્યું હતું. તેમજ એક જ રિંગમાં દિનેશભાઈ રાઠવા ખૂબ જ પોતાની આગવી શૈલીના કાર્યક્રમનું સંચાલન કર્યું હતું. તો આ કાર્યક્રમ ખૂબ જ સુંદર રીતે પૂર્ણ કરવામાં આવ્યો હતો. ત્યારે છેલ્લે પ્રથમ, બીજા, ત્રીજા નંબર આવેલ બાળ કલાકારોને પ્રમાણપત્ર અને રોકડ ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. ત્યારે કાર્યક્રમના અંતે તમામનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
આ કલા ઉત્સવ નિમિત્તે જે પણ વિદ્યાર્થીઓ નંબર મેળવેલા છે તેઓને ખાસ અપીલ છે કે તેઓ જિલ્લા કક્ષાએ અને રાજ્ય કક્ષાએ પોતાનું નામ રોશન કરે અને ઉત્તરોત્તર પ્રગતિ કરે એવી અભ્યર્થના પાઠવીએ છીએ. પ્રાથમિક શિક્ષક સંઘ, છોટાઉદેપુર.
સઈદ સોમરા સાથે CN24 news, Chhota Udepur.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.